કહેતી કહેતી ભક્તિ પોતાના બે તરુણ પુત્રો સાથે ત્યાં પ્રગટ થઈ. સનકાદી મુનિઓએ ભક્તિની ઓળખ આપી. ભક્તિએ હાથ જોડી સનકાદી મુનિઓને કહ્યું કે હે બ્રહ્મપુત્રો, તમે મને આજથી કળિયુગમાં સજીવન કરી છે, હવે હું ક્યાં રહું? તેમણે કહ્યું કે હે ભક્તિ, તું ભક્તોના અને વૈષ્ણવોના મનમાં વાસ કર. જ્યાં ભક્તિ હોય ત્યાં શ્રી હરિ હોય જ. આથી વધારે ભાગવતનું કેટલું મહાત્મ્ય કેવું બાપ? ભાગવત આગળ કોઈ ધર્મ જરૂર નથી. શ્રોતાને વક્તા સૌ કૃષ્ણ સમાનમાં બને બસ. અને હવે કથા આવે છે આત્મદેવ બ્રાહ્મણની. પૂર્વે તુંગભદ્રા નદીને કિનારે એક ઉત્તમ નગર છે. ત્યાં આત્મદેવ નામે બ્રાહ્મણ રહે છે. તેને ધુંધુલી નામે સ્ત્રી છે. પણ ધન, વિષય ભોગ અને ગૃહ તેમને સુખ આપતા ન હતા. સંતાન પ્રાપ્તિ માટે તેઓ અનેક પ્રકારના ધર્મ કર્મ કરવા લાગ્યા, પણ કાંઈ વળ્યું નહીં. એક સમયે તે બ્રાહ્મણ દુઃખથી આમ આમ ઘર છોડી અને નીકળી જાય છે. અને ત્યારે એ આત્મદેવ બ્રાહ્મણ આત્મહત્યા કરવા જાય છે. ત્યારે એક સંત મળ્યા છે એમને અને કહ્યું કે ભાઈ, શું કરે છે? ત્યારે આત્મદેવ કહે છે કે બાપજી, મારે મરી જવું છે, હું આત્મહત્યા કરવા જાઉં છું. ત્યારે સંતે કહ્યું કે શું કામ પણ? તો કહે છે કે મારે સંતાન નથી. ત્યારે સંતે કહ્યું કે સંતાન ન હોય એનાથી થોડું કઈ આત્મહત્યા કરવાની હોય? તારું નામ શું છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મારું નામ આત્મદેવ છે. તારું નામ આત્મદેવ છે અને તું આત્મહત્યા કરવા જાય છે, તો શું કરું? કહે મારે કોઈ સંતાન નથી, મારે મરી જવું છે, આત્મહત્યા કરવી છે. અને ત્યારે એક સંત એને ફળ આપે છે કે લે, આ ફળ તારી પત્નીને તું ખવડાવી દેજે.
આત્મદેવ ઘરે આવ્યો છે ફળ લઈ. પેલા તો સંતે કહ્યું કે તારે સાત જન્મ સુધી પુત્ર સુખ નથી. ત્યારે આત્મદેવે કહ્યું, અરે તમે ગમે તે કરો મહારાજ, પણ મને એવું કંઈક આપો કે મારે સંતાન પ્રાપ્તિ થાય. અને ત્યારે સંતે ફળ આપ્યું અને કહ્યું કે આ તું તારી પત્નીને ખવડાવી દેજે. આત્મદેવ ઘરે આવ્યો છે અને ઘરે આવી એની પત્ની ધુંધુલીને કહ્યું કે લે આ ફળ તું ખાઈ જજે, આપણે ત્યાં સંતાન પ્રાપ્તિ થશે. પણ ધુંધુલીને તો આવું બધું ગમે નહીં. એ વિચારવા લાગી ધુંધુલી કે હું આ ફળ ખાઈ જાઉં તો પછી હું સગર્ભા થાઉં, મને કેટલું દુઃખ પડે, મારી નણંદને મારે કામ કરવા બોલાવવી પડે, અને મારી નણંદ આવે તો અહીં મારા એ સાડીને એવું બધું મારું પહેરે અને પછી જાય ત્યારે કંઈક લેતી જાય, આવું બધું થાય. અને કદાચ મારે બીજું કઈ ખવાય નહીં, પીવાય નહીં, કેટલું ધ્યાન રાખવું પડે. અને ઘરમાં આગ લાગે તો હું દોડીને ક્યાં જાઉં, ચોરીઓ થાય તો હું ક્યાં ભાગીને જાઉં, અને મારે બાળકનું મારે લાલન પાલન તો કરવાનું ને. આવા વિચાર કરે છે ધુંધુલી. કારણ કે ધુંધુલીને તો આવું સૂઝે ને. ધુંધુલી એટલે કે જો એને કથા કીર્તન ન ગમે, બીજાની આગી પાછી કરવી હોય ને તો એનું કામ. આ એને ધુંધુલી જ કહેવાય. આની વાત લઈને આને કહેતી હોય, આની વાત લઈને આને કહેતી હોય. કથામાં આવે ને તો એ આમ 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 સૂતી હોય, એનું કથામાં ધ્યાન ન હોય. આ ધુંધુલી જ છે. ફળ દઈ અને આત્મદેવ નીકળી ગયા છે. ત્યાં એની બહેન આવી છે ધુંધુલીની, અને કહેવા લાગી એની બહેનને કે બહેન, આ તારા બનેવીએ મને ફળ આપ્યું છે, કોઈ સંતે આપ્યું છે એને પ્રસાદી રૂપે, મને ખાવાનું કહ્યું છે તો મારે સંતાન પ્રાપ્તિ થાય, પણ મારે નથી સંતાન જોઈતા.
ત્યારે એની બેન કહે છે કે તું ચિંતા ન કરીશ, જો હું અત્યારે સગર્ભા છું, તારે એવા ઢોંગ કરવાના સગર્ભા હોવાના, અને આ જે ફળ છે ને એ તું પેલી ગાય છે ને એને ખવડાવી દેજા. ધુંધુલીએ ફળ લઈ ગાયને ખવડાવી દીધું અને પછી કહ્યું ધુંધુલીની બહેને કે જ્યારે મારે ત્યાં બાળક આવશે ને ત્યારે હું તને આપી જઈશ અને તું એના બદલામાં મારા પતિને તું થોડાક પૈસા આપી દેજે એટલે રાજી થઈ જશે. કઈ વાંધો નહીં. આવી રીતે ઢોંગ કરતા કરતા ધુંધુલીની બેનને ત્યાં એક બાળકનો જન્મ થયો અને એ લઈ અને એ ધુંધુલીને આવીને દઈ ગઈ. અને એનું નામ પાડવામાં આવ્યું ધુંધુકારી. પણ એ ખલ થયો અને જે ગાયને ફળ જે ગાયે જે ફળ ખાધું ખાધું હતું ને.